આપ જણાવશો મૃત્યુ પછી આત્માનું શું થાય છે, એની શું ગતિ થાય છે?
બહુ જ બહુ જ સરસ અને ગહન પ્રશ્ન તમે પૂછ્યો છે. આ જ પ્રશ્ન ઘણા જ વર્ષો પહેલા ગરુડજીએ ભગવાન શ્રી વિષ્ણુને પ્રશ્ન પૂછ્યો હતો અને તેના જ આધારે અઢાર મહાપુરાણોમાંનું એક ગરુડ પુરાણની રચના થઈ હતી, જેની રચના ભગવાન વેદવ્યાસે કરી હતી કે મૃત્યુ પછી આત્માની શું ગતિ થાય છે, આત્મા ક્યાં જાય છે, આત્માને નવું શરીર કેવી રીતે મળે છે, બારમાની તેરમાની વિધિ શું કામ કરવી પડે છે, આ બધી જ વાતો જે છે એ ગરુડ પુરાણને આધારિત બતાવેલી છે. જેમાંથી આપણે આજના વિડીયોમાં થોડીક જાણકારી મેળવીશું, પછી સમયાંતરે આપણે તેને આગળ જોતા રહીશું.
ચોક્કસ.
મૃત્યુ પછી આત્માનું શરીર અંગુષ્ઠ માત્રનું, એટલે તમે જોઈ શકો છો કે આપણી જે અંગૂઠો હોય માત્ર આટલું જ શરીર એનું થઈ જાય છે અને તે શરીર આપણા સ્થૂલ શરીર જેવું નથી. સ્થૂલ શરીર કોને કહેવાય? તો જે આપણે સૌ જાણીએ છીએ, હવા, પાણી, જમીન, અગ્નિ અને અવકાશ, આનાથી બનેલું હોય છે, જે આપણું સ્થૂલ શરીર જે આપણે જોઈએ છે તે છે. પણ આત્માનું તે સ્થૂલ શરીર નથી રહેતું, પરંતુ એ શરીર જે અંગુષ્ઠ માત્રનું, એટલે કે અંગૂઠા જેવડું શરીર તેને મળે છે, જે વાયુરૂપ શરીર હોય છે. અને તે આત્મા તેર દિવસ સુધી જ્યાં એનું મૃત્યુ થયું હતું, જે જગ્યાએ, જે ઘરમાં તેનું મૃત્યુ થયું હતું તેની આસપાસ ભટક્યા કરે છે. અને આ વાત કદાચ જો તમે પહેલી વખત સાંભળી હોય તો તેનાથી
હા, ડેફિનેટલી. આ મતલબ આજે આપણે પહેલી વખત આ વસ્તુ સાંભળી કે શરીરમાંથી આત્મા નીકળ્યા પછી બાર તેર દિવસ આપણી સરાઉન્ડિંગમાં હોઈ શકે છે.
હા હા ઘણા લોકોને આ વાત ખબર નથી હોતી અને કદાચ આ આપણી વાત સાંભળ્યા પછી લોકોને ડર લાગી શકે છે, પણ ડરવાની કોઈ જરૂર નથી. આ વર્ષો પહેલા પણ આપણે આ જ રીતે થતું હતું અને આજે પણ આ રીતે થાય છે. અને આ બધી જ જે ચર્ચા કરું છું હું તમને, એ બધી જ ગરુડ પુરાણને આધારિત છે.
ઓકે.
ઘણા લોકો ગરુડ પુરાણને વાંચવાથી ડર લાગે છે, ઘણા એમ કહે છે કે મૃત્યુની વાત છે, પરંતુ મિત્રો આ જીવનનું એકમાત્ર સત્ય અગર હોય તો એ છે મૃત્યુ. અને એનાથી જ ડર લાગે છે, કારણ કે મનુષ્યનો સ્વભાવ છે કે એ હંમેશા સચ્ચાઈનો સામનો કરવા માંગતું નથી અને જીવનનું અંતિમ સત્ય એટલે કે મૃત્યુ.
Right right.
એટલે કે આપણે ગરુડ પુરાણ જે છે માત્ર મર્યા પછીની વાત નથી કરતું, પરંતુ જીવન કેવી રીતે જીવવું, કેવા કર્મનું કેવી રીતે ફળ મળે, મૃત્યુ પછી પુનર્જન્મ કેવી રીતે થાય, ક્યાં થાય, શું નરક તમને મળશે, સ્વર્ગમાં જશો કે ભગવાન?
ખરેખર સ્વર્ગ જેવી કોઈ વસ્તુ હોઈ શકે ખરી?
બિલકુલ બિલકુલ. અને આ જ વસ્તુ ઘણા લોકો આજે એમ કહે છે કે સ્વર્ગ અને નરક બધું અહીંયા જ છે, પણ આ બધી કાલ્પનિક માન્યતાઓ છે. સ્વર્ગ અને નરક સાચેમાં છે અને આનું હું તમને પુરાવો પણ આપું છું જે તમે માનશો પણ ખરા.
ઓ
ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અનેક વખત કહ્યું છે કે તમે જો સારા કર્મ કરશો તો આલોક અને પરલોકને વિશે પણ તમને મહાસુખ મળશે. આઠમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તમે જો સારા કર્મ કરશો તો તમને બ્રહ્માજીના લોક સુધી, બ્રહ્મલોક સુધીની ગતિ પ્રાપ્ત થાય, પરંતુ જ્યાં સુધી તમે મને પ્રાપ્ત નહીં કરો ત્યાં સુધી તમારા જન્મ અને મરણના ફેરા ચાલુ જ રહેશે. આવી વાત ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતાના મુખે ગીતાજીમાં કહી છે ને આ બધા તમે જાણતા હશો અને બધા એમ પણ માનતા હશો કે ભગવાન શ્રી કૃષ્ણ કરતા કોઈ મોટું જ્ઞાની અત્યારે હાલ કોઈ આપણને વાર્તાઓમાં કે ગ્રંથોમાં દેખાતું નથી. જો ભગવાન સ્વયં એમ કહેતા હોય કે સ્વર્ગ, નરક અને બ્રહ્મલોક સુધીના અનેક એવા લોકો છે, તો પછી તમે અને હું કોણ એવા કહેવાવાળા કે સ્વર્ગ પણ અહીંયા છે, નરક પણ અહીંયા છે? આ બધી ખોટી માન્યતાઓ છે. સ્વર્ગ પણ સત્યમાં છે, નરક પણ છે અને એ મૃત્યુ પછી આત્માની એ બધી જ ગતિ આપણે ત્યાં જોઈએ છે.
જોઈએ, રાઈટ.
અને એ ગતિ કેવી રીતે હોય, શું કર્મ કરવાથી શું ફળ મળે, આ બધા જ વિસ્તાર ગરુડ પુરાણમાં છે. અને જો તમારી ઈચ્છા હશે તો આપણે અનુક્રમે ધીરે ધીરે એક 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 વસ્તુ ગરુડ પુરાણના આધારે આપણે લેતા રહીશું.
ચોક્કસથી ચોક્કસથી રવિ સાહેબ, ચોક્કસથી ચોક્કસથી રવિભાઈ, આપે આ બહુ સુંદર એક માહિતી આપી અને આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને આજથી જે આ એક નવું અધ્યાય આપણે ચાલુ કર્યું છે ગરુડ પુરાણનું, બરાબર છે, અને એનાથી ખૂબ જ ખૂબ જ લાભ થવાનો છે. તો હું આપનો ખૂબ ખૂબ આભારી છું. આજે આપે આ સમય સૂચકતાને ધ્યાનમાં આપીને આટલો ટાઈમ કાઢ્યો. ધન્યવાદ રવિભાઈ, ધન્યવાદ.
નમસ્કાર, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર. જય શ્રી.